જો ભાઈ, આપણે સિટીમાં રહીએ છીએ, આધુનિક રીતે રહું છું, પણ હવે હું વાડીએ વાડી ડેવલપ કરું એટલે વાડીએ રહેવા જાઉં છું અને વાડીનું જીવન કેવું હોય એ રીતે જીવવું છે અને ન્યા જમાવટ કરવી છે. સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ.
હવે આપણે ફાઇનલ વાડીએ જો રહેવા વહી આવ્યા છીએ અને આ છે આપણી ઝૂંપડી ભાઈ, અને હવે અહીંયા રહેવાના છીએ. અને ઘઉં વાવવાનો તો વિડીયો બનાવ્યો હતો આપણે, પણ હવે ઘઉં ઉગ્યા અને પાણી વાળતો હતો, પછી આ બકાલું શું સાટ્યું એ કાંઈ વિડીયો બનાવ્યો નથી, કારણ કે ભાઈ કેમેરામેન બહાર હતા. એટલે હવે હું તમને એ જે ઘઉં ઉગ્યા એ બતાવી દઉં, આટો મારી લઈ વાડીમાં અને કરીએ જમાવટ, પછી કાંઈક રોંઢા પાણીનું વિચારશું. જો ભાઈ, તેથી આપણે ઘઉં વાવ્યા છે, ઘઉં સરસ ઉગી ગયા છે હો, હાઈ ક્લાસ, અને જમાવટ છે ઘઉંમાં જુઓ. અને પાણી વાણી પાઈ દીધું, પાણી વાળતા હતા, પણ એ વિડીયો કાંઈ આપણેથી બન્યો નથી. અને હવે આગળ બતાવવું, જો આ છે ને આપણે થોડું થોડું ખાવા પૂરતું, આમાં કાંઈ ઝાઝું આપણે ઉલ્લેખ કરવું, પછી થોડું થોડું બનાવ્યું. જો બતા બતાવવું આવો. જો ભાઈ, આ છે મેથી ઉગી ગઈ છે, ઓલામાં છે ધાણા, એ ધાણા જે ઉગશે બે દિવસ પછી, અને આ મેથી ઉગી ગઈ. પછી આ છે પાલક, પાલક એ ઉગી ગઈ છે ભાઈ. આ મૂળા ઉગી ગયા છે. અને આમાં આ બધા ક્યારામાં છે લસણ. જો ભાઈ, આ લસણ છે, આમાં લસણ સોંપ્યું છે, આ લસણના બધા ક્યારા છે. અને આ લસણ બે દિવસમાં કોટા ફૂટી જાય અને ઉગી જાય. એમ ખેડૂત છે ઈ માટીની સુગંધથી જાણી જાય કે કેટલા દિવસ પછી માટીમાંથી લસણ ઉગશે. અને ભાઈ છે ને આ નોઝર, નાની નાની નોઝરે આમાં પાણી પાઈ દઈએ છે ને, આમાં મોટે મોટરથી પાણી પાઈએ છીએ, એટલે આ ક્યારા ફૂટે ને નાની મોટરની આપણે સગવડ છે, નાની મોટરે ડાયરેક્ટ પાણી આમાં પાઈએ છીએ. હું આ ક્યારો ભાઈ છે ને આ ગાજર છે, અને આમાં શેઢે ફરતી ફરતી છે ને પાળે ડુંગળી વાવી છે. પછી ડુંગળી છે ને લીલી ડુંગળી ખાવા થાય. હું આમાં ગાજર વાવ્યા પાછા, ગાજરનું રોપ બી સાટ્યું. અને ભાઈ વાડીએ જો હવે આ મકાનનું કામ હાલે છે, મકાનનું કામ એટલે પહોંચ્યું છે, એટલે આ મકાનનું કામ પૂરું થાય પછી અહીંયા થોડુંક હરખું વ્યવસ્થિત જગ્યા લેવલ કરવાની થોડીક બાકી છે, અને પછી આંબાને એવું રોપવાનું છે, ઝાડવા રોપવાના છે, એટલે ધીરે ધીરે બધું થાહે અને ધીરે ધીરે વિડીયોમાં બતાવશું ભાઈ. અત્યારે આ જો મકાનનું કામ એટલે પહોંચ્યું છે અને મકાનનું કામ હાલે છે. અહીંયા ભાઈ કઈ રીતની સગવડ છે અને અમે કઈ રીતના રહેવાના છે એ તમને જરાક બતાવી દઈએ, અને ભાઈ અંદરનો સીન બતાવી દઈએ. આવો
જો આ રસોડું, પછી આ મંગાળો, પછી ઓવન નથી, પછી ફ્રીજ નથી, ડાઇનિંગ ટેબલ નથી, પછી જો પાટિયા તો છે જ તે, પછી કાંહલામાં ખાઈ છે ઈ, અને આ થોડીક થાળીઓ લાવ્યા છે ઈ, અને કુકર નથી, ગેસ નથી. પછી આ નાના નાના ડબલા લાવીશું, એમાં થોડી થોડી વસ્તુ ભરવા. અને આ રીતે રહેવા આવ્યા છે. અહીંયા ફિલ્ટર નથી હો પાછું. આ જો હાંડામાં અને પાણી ભરીએ છીએ. અને હવે તમને બાથરૂમ બતાવી દઉં. આ જો અમારું બાથરૂમ, અહીંયા ખાલી નાવાનો સાબુ અને કપડાં ધોવાનો સાબુ છે, શામ્પુ નથી, પછી ફુવારો નથી અને નળ નથી.
આવો આવો દાદા, સીતારામ.
આવો આવો આવો, મોજમાં.
અરે મોજમાં મોજમાં.
વાહ ભાઈ વાહ, જમાયું કામકાજ.
હવે કાલના જો ને, હા કાલના અહીંયા આવી આવે ને તમારા ગામમાં હવે જમાવટ કરી.
હા હા હા, સીતારામ સીતારામ.
બેહો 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 બેહો. હવે દાદા આવ્યા, સા પાણી મૂકો થોડુંક, સા પાણી પી. દાદા અમૂલ પર આંટો મારવા ગયા છે, ઘઉં કેવા પૂજ્યા વાડીમાં, અને સા મૂકી દીધી છે. અને હું છે ને ભાઈ હવે તમને આ અમારી ઝૂંપડીમાં હું હું સગવડ છે એ બતાવી દઉં. આવો જોઈએ આપણે. જો અહીંયા પાટિયું માર્યું ને માતાજી બેહાર્યા છે ભાઈ, માતાજીને જ બેહારવા પડે પેલા. અને આ જે થેલી છે ને આમાં આપણે સકલા માટે બાજરો અને ચોખા છે. આ સકલાને હવારમાં નાખવું પડે ને રોજ, એટલે ઈ છે. અને આ જો ભાઈ બે ખાટલા છે ને ગોદડા જોવે ઈ છે. બાકી અહીંયા નથી એસી, પંખો કે કુલર, સોફા નથી કે શેટી નથી, કોઈ વસ્તુ અહીંયા છે નહીં. અને આ રીતનું આપણે થોડાક દિવસ કે જ્યાં સુધી ફાવે ત્યાં સુધી રહેવું. અને ભાઈ કયા જીવનમાં, સાદા જીવનમાં મજા છે કે બધી ફેસિલિટી વાળા જીવનમાં મજા છે? આ સગવડ બધી છે પણ મારા ઘરે છે. અહીંયા આ સગવડ કાંઈ નથી, અહીંયા એમનામ રહેવાનું છે અને મોજ કરવાની છે. જોવો જમાવટ થાય હવે.
હવે આ જ રીતે ભાઈ વાડીએ સામાન ભરીને આવ્યા ને અને રહેવાનું અહીંયા કર્યું. એ જ રીતે જ્યારે લોકડાઉન હતું ત્યારે મારી વાડી આણંદ, ત્યાં અમે રોકાઈ ગયા હતા અને લોકડાઉન આખું વાડીએ જ હું રોકાણો હતો. વાડીએ રહેવાની બહુ મજા આવી, અમને કાંઈ તકલીફ નહોતી પડી. પણ સિટીના સમાચાર સાંભળતા અને કાંઈ ઓલું તો એ જે તકલીફ થતી એ બહુ દુઃખ લાગતું. બાકી અમે વાડીએ જલસા જ કર્યા હતા કોરોના વખતે તે. અને અત્યારે જો હવે સામાન લઈને અહીંયા વી આવ્યા છીએ અને અહીંયા ફાવે ત્યાં સુધી રહેવાના છીએ અને દેશી જીવનમાં રહેવું છે અને જોવું છે કે ભાઈ કયા જીવનમાં મજા આવે છે.
લ્યો.
આ જૂની રૂઢી લાવ્યા તમે હો.
હા, જૂનું હો, માટીનું જ વાસણ બધું.
હા હા
હા, આપણે દાદા છે બોરડી ગામના ગઢવી દાદા, આપા કે બધા, અને છે ભજનીક, જૂના ભજન બોલે બહુ સરસ હો. જૂની ભજનની વાણી. આપણે સા પાણી પીને પછી દાદા એકાદી વાણી બોલશે. કેમ દાદા?
હા, બોલી નાખી બીજું હું.
સવા ભગતનું કઈક એકાદી વાણી બોલજો.
હા, બોલી બોલી.
સા પાણી પી લઈ નિરાતે.
હા
હવે આપા આવ્યા સા પાણી પીધા ને હવે છે ને પીપળી વાળા સવા ભગત નું કઈ જો જાણતા હોય ને તો એક એક બે કડી બોલો તો હાથે સાંભળીને મજા આવે.
હા, મજા બરાબર.
જમાવટ કરો થોડીક તો તમારી રીતે કયો કાંઈ પણ.
હા હા હા. સવા ભગતે એવા રેખતા લખ્યા છે આત્મતત્વને જાણવા માટે, અને અનુભવના સ્ટેજ ઉપર વ્યક્તિ ગઈ હોય એ જ આવા શબ્દોથી આ રચના લખી શકતી હોય.
હા,
લો, કાલી ગેલી ભાષામાં એક રેખતો સંભળાવું તમને.
સંભળાવો સંભળાવો, જમાવટ થાય.
એ પ્રપંચને પર હરો, ધીરજ હૃદય ધરો, ભક્તિ રસ ભાવથી પિયો પ્યારો. આપ મેં આપ અવધૂત અવિનાશ હે, પરખ મન તુજમાં પીર તારો. એ પરખ મન તુજમાં પીર તારો. આ શબ્દ સમરથ ધણી સુરત કર સમરણી, નામ નકલંગ નિજ દેવ ન્યારો.
હા
હિન્દુ કે તુરક નહીં બોલે સૌ મહી, અદ્વૈત વિનાશ નહીં બૂઢો બાળો. એ અદ્વૈત વિનાશ નહીં બૂઢો બાળો. આ શ્વેત પીળો નહીં, નહીં રંગ લાલ હે, નહીં નકલંગ લીલો કે કાળો. જ્ઞાન કર ગમ પડે નામ નિર્ભય જડે, નહીં મત કર્મ પંથ પાળો.
એ નહીં મત કર્મ પંથ પાળો. સવો સદગુરુ શબ્દને સમરતા, અવિગત આપમાં આપ ભાળો. પ્રપંચને પરહરો, ધીરજ હૃદય ધરો, ભક્તિ રસ ભાવથી પિયો પ્યારો.
જમાવટ કરી હો ભાઈ, મોજ આવી ગઈ. <laughs> ઘણા વર્ષો પછી આવું જૂનું સાંભળવા મળ્યું.
હા.
હવે છે ને તારે પેલા તો આવતા એટલે હું કહેતો એ બનાવે, પણ હવે જો અહીંયા રહેવા વહી આવ્યા ને હવે ત્રણે ટાઈમ તારે રાંધવાનું, એટલે તારે જે સેટિંગ હોય એ કહેવાનું. અત્યારે હું બનાવવાની એવું મને કે લે
આજ તો અડદની દાળ ને બાજરાના રોટલા બનાવશ.
એમ તો તો જમાવટ થાય. અડદની દાળ એટલે ભાઈ ઘટે નહીં કઈ એમાં. બનાવો અડદની દાળ.
હવે દાળ ઓરી દઈ. ચૂલો જુઓ જેગવી નાખ્યો છે. આ ખુલ્લું છે, આ માંડવો કરવાનો બાકી રહી ગયો છે. અને આ જુઓ ચૂલો ફેરવવામાં તૂટી ગયો, તડ પડી ગઈ. હવે બીજો બનાવવો પડશે. અને દાળ ઓરી દઉં એટલે બફાઈ જાય. અને દાળ બફાય ત્યાં સુધી મસાલો પછી કરી નાખું અને આ ધોઈને ઓરી દઉં. અડદની દાળ બનાવવાની છે આજ. હવે બાફામાં મીઠું નાખવાનું થોડુંક, પછી મસાલામાં આવશે પાછું. અને તેલ નાખવાનું થોડુંક. હવે આને ઢાંકી દઈએ, પછી બફાય પછી ત્યાં સુધી મસાલો કરી નાખું બધો તૈયાર. હવે જો દાળ બફાય છે ત્યાં મસાલો તૈયાર કરી વાળું, લસણ, લીલા મરચાં અને આદુ બધું ખાંડી વાળું. જો આ દાળ સડી ગઈ છે.
હવે આમાં મસાલો નાખી દઈએ. આમાં તો ઉપરથી મસાલો બધો નાખવાનો હોય, ઘડીક પછી પાકવા દેવાની. આ લીલા મરચાં ને આદુ લસણ ને ઈ છે. પછી હળદર થોડીક નાખી દઈએ. આ ધાણા જીરું, થોડુંક મીઠું છે, મીઠું બાફામાં નાખ્યું હતું ને. લીલા મરચાં નાખ્યા એટલે લાલ થોડુંક જ નાખવાનું. ટમેટા નાખી દઈ. અને આમાં તેલ તો જરાક બાફામાં નાખ્યું હતું એક પાવડું, પછી તેલ ઉપર લઈને ખાવાનું, દાળમાં ઉપર લેવાનું તેલ. થોડુંક પાણી નાખી દઈ, ઘડીક પાકવા દઈ. ત્યાં હું રોટલાની તૈયારી કરી રાખું. કોથમરી પછી નાખી.
દાળ તો જો પાકી ગઈ છે, આ ઉતારી લઈ અને રોટલા કરી વાળું. બહુ મસ્ત પાકી ગઈ જુઓ. હવે જો આ કોથમરી નાખી દઈ. અને આ પાટિયાની વસ્તુ એવી છે ને, ગમે એ બનાવીને ખાવા બેસીને તોય ગરમનું ગરમ જ હોય, એટલે આમાં ઠરે નહીં.
હા, રોટલા તો બની ગયા લાગે. હું
હા.
અમે તો એટલે આપાની પછી બેસી ગયા. હા, તે સત્સંગ કર્યો ને જમાવટ કરી, કેટલી ઘડી બેઠા, ટાઈમ વયો ગયો ખબર ન રહી. <laughs> હવે આ રોટલાને ઘી સોપડવાનું છે ને, ઘી સોપડી દઉં લાવીને તું એટલે મરસા શેકી નાખ. અને ભાઈ અહીંયા છે ને આમ વાડી આપણે મકાનનું કામ હાલે છે અને આ ઘઉં વાવ્યા ને એટલે થોડું થોડું કામ અહીંયા કરીએ અને બધું ધ્યાન રહે. બાકી અમારા જે ઘરે કામકાજ છોકરા સંભાળે એવા થઈ ગયા ને બધા હારે જ રહીએ ઘરે. પણ આ આવી રીતે આવી એટલે ટિફિન ના ના ત્યાં ધોડા ન રે, એટલે અહીંયા વહી આવ્યા છે થોડાક દી. અને આમાં અમને શું છે કે આ છોકરાની છોડ્યું બે નાની સાંભળે બહુ અને અમારી એવાય બહુ છે, પણ એકના તો નિશાળે જવાનું હોય અને એક નાની છે તે વિડીયો કોલમાં વાત કરે અમારી હારે, અને બધા હારે જ રહીને હવે છોકરા કામ સંભાળે એવા થઈ ગયા એટલે આનું આપણે સંભાળી હાલે.
અને ભાઈ આમાં તો શું છે, થોડોક ટાઈમ થાય મકાન બની જાય, આ જગ્યા થોડીક લેવલે ઝાડવા વાવી દઈએ અને કામ પૂરું થાય ને પછી તો અમે બધા લગભગ અહીંયા જ વહી આવવાના છીએ. અમારા છોકરાને બધાને અહીંયા જ રહેવા વહી આવવું છે. એ હાટું તો આ વ્યવસ્થિત મકાન બનાવ્યું છે. એવો પ્રોગ્રામ છે ભાઈ, કારણ કે વાડીના જીવનમાં બહુ મજા છે. અને આપણે તે થોડુંક ગાયું ના તે લેવું, પણ હવે આ થોડીક એની સગવડ કરવી પડે ને પહેલાં બધી, કારણ કે ગા માતા એને હેરાન થાય એવું ન કરાય. પહેલાં સગવડ બધી કરશું ને પછી લાવશું ધીરે ધીરે. હવે ભાઈ જુઓ અડદની દાળ ને રોટલા હો, બાજરાના રોટલા, અડદની દાળ, એમાં ઘી સોપડ્યું, દોણીમાં દહીં છે અને તેલ છે, આ ઘી ગોળ છે, મરસા શેક્યા અને ડુંગળી છે ભાઈ. જુઓ ડુંગળી હો, હા, અને આ જમાવટ રોંઢાની. અને આમાં દાળમાં તેલ થોડુંક ઉપરથી લેવાનું, આ તેલ નાખી દઉં થોડુંક, તો હલાવી નાખી, હવે મિક્સ કરી નાખી તેલને. સરસ ભાઈ, દાળ બહુ મસ્ત બની હો. હવે દાળ બહુ સરસ બની અને અમે કરી લઈએ રોંઢા બપોરા. આગલા વિડીયોમાં મળશું. આવજો, સીતારામ.
સીતારામ.